ડાર્ક સિક્રેટ પ્રકરણ બે એક્કા તીન રિકેપ. Dark secret Raj Bhaskar. Inspector ઘેલાણીના police સ્ટેશનમાં બપોરના ટાઈમે એક ફોન આવે છે. કોઈ ડો. ડાહ્યાલાલ નામનો માણસ એને કહે છે કે એની સોસાયટીમાં કોઈ પતિ-પત્ની ઝઘડી રહ્યા છે, આવીને છોડાવો. ઘેલાણી ખિજાઈને ફોન મૂકી દે છે. રાત્રે સાડા પોણા નવે ફરી પાછો એક ફોન આવે છે. એક મેડિકલવાળો એને માહિતી આપે છે કે એક માણસ ઉંદર મારવાની દવા લઈ ગયો છે અને એ કોઈ સાથે ફોન પર વાત કરતો હતો. એ પરથી એવું લાગે છે કે એ પરિવાર સહિત આત્મહત્યા કરવાનો છે. એ માણસનું નામ ખબર નથી, સરનામું ખબર નથી તો એને શોધવો કઈ રીતે? ઘેલાણી વિચારમાં પડી જાય છે અને થોડીવારે અચાનક નાથુને કહે છે, Nathu, I have got it. જો મારો તર્ક સાચો હશે તો આપણે એને આત્મહત્યા કરતા અટકાવી શકીશું. હવે આગળ. નાથુ અચંબિત હતો. સાહેબે પાંચ મિનિટમાં શું શોધી કાઢ્યું હશે? એક અતાપતા વગરના અનામી માણસને આ શહેરમાંથી શોધી કઢાશે? એણે ઘેલાણીને જ પૂછી લીધું, સાહેબ, તમે એવું તે વળી શું શોધી કાઢ્યું કે એટલી જલ્દી? એનું વાક્ય અડધેથી કાપતા ઘેલાણી બોલ્યા, સમજાવું છું, એ જ સમજાવું છું. તને ખબર છે બપોરે કોઈ ડાહ્યાલાલનો ફોન આવ્યો હતો? હાસ્તો, એનું વળી શું છે? એ તો કોઈ પતિ-પત્નીના ઝઘડાની વાત કરતો હતો. નાથુ, મારી તર્કશક્તિ એમ કહે છે કે મેડિકલવાળાની વાત અને આ વાતને ક્યાંક લાગે વળગે છે. એ કઈ રીતે? મને તો એવું કાંઈ લાગતું નથી. ક્યાં એ પતિ-પત્નીનો સામાન્ય ઝઘડો અને ક્યાં એક આત્મહત્યાને આરે પહોંચી ગયેલો માણસ. તને એવું ના લાગે એમાં મારો નહીં, તારા મા-બાપનો વાંક છે. જેટલું કૂવામાં હોય એટલું હવાડામાં આવે, સમજ્યો? તર્ક માટે બુદ્ધિ જોઈએ અને એમાં તો તું સાવ કંગાળ છે. પણ વાંધો નહીં, હું તને સમજાવું. ઓકે, સમજાવો. નાથુએ મોં બગાડ્યું. જો, બપોરે ડાહ્યાલાલનો ફોન આવ્યો ત્યારે એ એમ કહેતા હતા કે આ બંને પતિ-પત્ની બહુ જ ઝઘડે છે, કોઈનું માનતા નથી. હું એને છોડાવવા ગયો હતો તો એ માણસે એમ કીધું કે બસ હવે તમે ચિંતા ના કરો, આ છેલ્લો ઝઘડો છે. આજે રાતે જ તમે આ રોજ-રોજની બબાલથી છૂટા થઈ જશો. હું આજે જ આ બબાલની દવા કરી નાખવાનો છું. હા તો એનું શું? એને અને પેલા ઉંદરની દવાવાળાને શું લેવાદેવા? છે, લેવાદેવા છે. કારણ કે આવી જ વાત મને પેલા મેડિકલ સ્ટોરવાળાએ પણ કરી. જે માણસ ઉંદર મારવાની દવા લઈ ગયો એ કોઈ સાથે ફોન પર એવી રીતે વાત કરી રહ્યો હતો કે બસ હું દોઢ બે કલાકમાં ઘરે જાઉં છું, પછી બધો ખેલ ખતમ. આ રોજ-રોજની માથાકૂટમાંથી છુટકારો મળી જશે. મેં એ તકલીફમાંથી હંમેશા છુટકારો મળી જાય એવી દવા લઈ લીધી છે.
નાથુને હવે થોડો થોડો તાળો મળી રહ્યો હતો. એણે ભવાં ઊંચા કર્યા. ઘેલાણીનું બોલવાનું ચાલુ હતું, હવે તું ધ્યાનથી જો, પેલા પતિએ પણ એમ કહ્યું કે આજે છેલ્લો દિવસ, આ બબાલની આજે હું દવા કરી નાખવાનો છું. એવી જ રીતે પેલા માણસે પણ એમ કહ્યું કે બસ આજે માથાકૂટમાંથી છુટકારો મળી જશે. મેં આ તકલીફમાંથી છુટકારો મળી જાય એવી દવા લઈ લીધી છે. એનો અર્થ એમ થયો કે કદાચ આ બંને વ્યક્તિ એક જ હોઈ શકે. આપણે ડાહ્યાલાલને ફોન કરીને એ ઘરનું એડ્રેસ લઈએ અને ત્યાં પહોંચી જઈએ તો કદાચ એ કુટુંબને આત્મહત્યા કરતું બચાવી શકાય. Oh my God, it's so simple. નાથુએ અચંબિત થઈ અંગ્રેજીમાં ઝાડ્યું. ઘેલાણીએ કોલર ઊંચા કરતાં કહ્યું, my dear Nathu, મેં કહી દીધું પછી તને બધું સરળ જ લાગવાનું. પણ હવે તું એક કામ કર, ઝડપથી ફોનનું ડબલું ઉઠાવ, બપોરના રિસીવ કોલમાંથી ડાહ્યાલાલનો નંબર શોધી કાઢ અને ફટાફટ સરનામું મેળવી લે. નાથુ તરત જ કામે લાગી ગયો. બપોરનો ટાઈમે એ એક જ કોલ આવ્યો હતો એટલે ડાહ્યાલાલનો નંબર શોધતા બહુ વાર ના લાગી. એણે ડાહ્યાલાલને ફોન જોડ્યો, એની પાસેથી સરનામું લીધું અને તરત જ ઘેલાણી સાહેબ અને એ બંને એ સરનામાની દિશામાં જીપ લઈને દોડી ગયા. સરનામાવાળું સ્થળ માત્ર દસ કિલોમીટર જ દૂર હતું. મેડિકલવાળો કહેતો હતો કે એ દોઢેક કલાકમાં ઘરે પહોંચવાનો છે. એ સાડા આઠે નીકળ્યો, મોડામાં મોડો દસ વાગ્યે ઘરે પહોંચે. ઘેલાણી અને નાથુ એ સરનામે પહોંચ્યા ત્યારે દસમાં પાંચ કમ હતી. એ પહેલાં ડાહ્યાલાલના ઘરે ગયા, ત્યાંથી એને લઈને પેલા ભાઈના ઘરે ગયા. એનું ઘર બહુ જૂનું હતું. બહાર નાની ઝાંપલી હતી, એ માત્ર આડી કરેલી હતી. પછી ઓસરી હતી અને પછી એક રૂમ. ત્રણેય હળવેકથી ઓસરીમાં પ્રવેશ્યા. ઘેલાણીએ બારીમાંથી જોયું, અંદર એક પુરુષ, એક સ્ત્રી અને બે બાળકો જમવાની તૈયારી કરી રહ્યા હતા. પુરુષ અને સ્ત્રીની આંખમાં અજંપો અને આંસુ હતા. આખા ઓરડાનું વાતાવરણ ભારે ભરખમ હતું. સ્ત્રીએ ચૂપચાપ જમવાનું પીરસ્યું. બાળકોને થાળી આપતાં એનાથી ડૂસકું મુકાઈ ગયું. ઘેલાણીનો તર્ક એકદમ સાચો નીકળ્યો હતો. નક્કી આ લોકોએ જમવામાં ઉંદર મારવાની ગોળીનું ઝેર ભેળવી દીધું છે અને આત્મહત્યા કરવા જઈ રહ્યા છે. એક બાળકે રોટલીનું બટકું ભાંગ્યું અને મોંમાં મૂકવા જતો હતો ત્યાં જ ઘેલાણી અંદર દોડી ગયા અને ઝપટ મારી એના હાથમાંથી બટકું પાડી નાખ્યું. ખબરદાર જો કોઈએ જમવાનું મોંમાં મૂક્યું છે તો આમાં ઝેર છે. આખોય પરિવાર ડઘાઈ ગયો. બંને બાળકો રડવા લાગ્યા હતા. ઘેલાણીએ પહેલાં પેલી સ્ત્રીને શાંત પાડી અને બાળકોને શાંત પાડતા કહ્યું. થોડીવારે સ્ત્રી બંને બાળકોને શાંત પાડી બાજુના રૂમમાં મૂકી આવી. પુરુષ ખુરશીમાં બેઠો હતો, સ્ત્રી નીચે અને ઘેલાણી, નાથુ અને ડાહ્યાલાલ પલંગ પર. ઘેલાણીએ વાત શરૂ કરી, ભાઈ, આ જમવામાં તેં ઉંદર મારવાની દવા મેળવી હતી એ સાચી વાત ને? હા, પેલાને નીચી નજરે જવાબ આપ્યો. પછી કહ્યું, પણ સાહેબ તમને કેવી રીતે ખબર પડી? એ બધું જાણવાની તારે જરૂર નથી. હું પૂછું એટલો જ જવાબ આપ.
જી સાહેબ. તારું નામ શું છે? કાંતિભાઈ મનહરભાઈ પટેલ. પટેલ, ભેરડો થઈને આત્મહત્યા કરવા નીકળ્યો છે શરમ નથી આવતી તને? તારા નાના નાના બાળકો પ્રત્યે પણ દયા ના આવી? તને ખબર છે આ કૃત્ય માટે તારા પર આત્મહત્યા અને હત્યાનો પ્રયાસ એવા બેવડા ગુના લાગુ પડી શકે છે? જી સાહેબ. શું જી સાહેબ? કાંઈ ભાન બાન તો પડતી નથી? પતિ-પત્નીના ઝઘડા જેવી સામાન્ય બાબતમાં તું આખા કુટુંબનો જીવ લેવા બેઠો હતો એ ભાન છે કે નહીં? ના સાહેબ, માત્ર પતિ-પત્નીનો ઝઘડો નહોતો, વાત બીજી હતી. અમારું જીવવું અઘરું થઈ ગયું હતું એટલે આ રસ્તો અપનાવ્યો હતો. પેલો માણસ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. એવું તે શું થયું છે? માંડીને વાત કર, હું કદાચ તારી કોઈ મદદ કરી શકું. સાહેબ, તમને કહીશ તો તમેય કંઈ નહીં કરી શકો. વાત એમ છે કે મારી આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ છે. મારે ગમે તે રીતે પૈસા કમાવા હતા. મારી પત્ની અને બાળકોને સારું જીવન આપવું હતું. એવામાં એક દિવસ સવારના છાપામાં એક પત્રિકા આવી. એક્કા તીનની સ્કીમની જાહેરાત હતી. એમાં લખ્યું હતું માત્ર ત્રણ મહિનામાં પૈસા ત્રણ ગણા કરો. નીચે ફોન નંબર લખ્યો હતો. મેં એ નંબર પર ફોન કર્યો. સામે એક સ્ત્રી હતી. એણે મને એક સરનામું આપ્યું. હું માત્ર ચેક કરવા પૂરતા પાંચ હજાર રૂપિયા લઈને ગયો અને એની સ્કીમમાં રોક્યા. ત્રણ મહિના પછી એ લોકોએ મને પંદર હજાર રૂપિયા આપી દીધા. મારી ખુશીનો પાર ના રહ્યો. એ પંદર હજારમાં બીજા પાંચ ઉમેરીને મેં ફરી એની પાસે એક્કા તીનની સ્કીમમાં મૂકી દીધા. ફરી ત્રણ મહિના પછી મને સાઈઠ હજાર રૂપિયા મળી ગયા. મારી લાલચ વધી. હવે નાની રકમમાં મને મજા નહોતી આવતી. એક દિવસ હું પાંચ ટકા વ્યાજે દસ લાખ રૂપિયા લઈ આવ્યો અને મારું આ મકાન ગીરવે મૂકીને બીજા પંદર લાખ એમ કરીને કુલ પચીસ લાખ રૂપિયા મેં આ સ્કીમમાં રોક્યા અને હું બરબાદ થઈ ગયો. પેલો માણસ ઓફિસ બંધ કરીને ક્યાંક ચાલ્યો ગયો. હવે દસ લાખ લાવ્યો હતો એ માણસ રોજ અહીં આવીને મારી નાખવાની ધમકી આપે છે. મકાન ગીરવે મૂક્યું હતું એના પૈસા પણ બાકી છે એ પણ ધમકીઓ આપે છે. આમાં ને આમાં અમારે રોજ ઝઘડા થતા હતા અને આખરે અમે આ બબાલથી છૂટવા આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો. હું ઉંદર મારવાની દવા લઈ આવ્યો અને જમવામાં ભેળવી દીધી. તમે જો આજે ના આવ્યા હોત તો અમે ક્યારના શાંતિથી મરી ચૂક્યા હોત. કાંતિએ વાત પૂરી કરી ત્યારે એનો શર્ટ આંસુથી ભીંજાયેલો હતો. ઘેલાણી, નાથુ અને ડાહ્યાલાલની આંખો પણ ભીની હતી. શું બોલવું એ જ એને તો નહોતું સમજાઈ રહ્યું. ઘેલાણી ઊભા થયા. જો ભાઈ, લાલચના ફળ આવા જ હોય છે પણ એનો અર્થ એ નથી કે જીવન જ ટૂંકાવી દેવું. હું આર્થિક રીતે તારી કોઈ મદદ તો કરી શકું એમ નથી પણ એક બીજી મદદ કરી શકું. ખરેખર તો તને મારે આ ગુના બદલ એરેસ્ટ કરવો પડે પણ હું દાઝ્યા ઉપર ડામ દેવામાં માનતો નથી. આ આખો કેસ રફેદફે કરું છું. બાકી તો ઉપરવાળાની દયા. આભાર સાહેબ.
પણ ધ્યાન રાખજે, હવે કદી આવું ગાંડપણ ના કરતો. તારા ગુનાની સજા તારા છોકરાઓને ના આપતો. રાત દિવસ મહેનત કર અને દેવું ભરી દે. તને છેતરનાર એક્કા તીનવાળી પાર્ટીને શોધવાનો હું પ્રયત્ન કરું છું, પણ શક્તિઓ ઓછી છે કારણ કે એના માથે અચ્છા અચ્છા લોકોના આશીર્વાદ હશે. મને તો લાગે છે કે કદાચ એ વિદેશ ભેગો પણ થઈ ગયો હોય. પણ હા, ફરી મરવાનું નામ ના લેતો. હાજી સાહેબ, વચન આપું છું તમને. પેલાએ ઘેલાણીને ખાતરી આપી. પછી ઘેલાણી અને નાથુ ત્યાંથી રવાના થયા. બીજે દિવસે પોલીસ સ્ટેશને આવ્યા ત્યારે ઘેલાણીના મનમાં કાંતિના જ વિચારો રમી રહ્યા હતા. પોલીસ સ્ટેશનમાં આવતાવેત એણે નાથુને કહ્યું, નાથુ, કોણ જાણે કેમ કાંતિને મરતા બચાવ્યો છતાં એક અજંપો હૃદયને કોરી ખાય છે. ફિકર નોટ સાહેબ, મૈં હું ના. હમણાં એક કડક ચા લઈ આવું છું તમારા માટે, બધો અંજાપો દૂર થઈ જશે. અમે સાહેબ, તમારે તો ખુશ થવું જોઈએ. તમે એક પરિવારને આત્મહત્યા કરતા રોક્યો છે, જીવનદાન દીધું છે. તમારા માટે જશ ખાટવા જેવી વાત છે સાહેબ. નાથુની વાતથી ઘેલાણીનો અજંપો દૂર થઈ ગયો. નાથુ તરત જ એક કડક મીઠી ચા લઈ આવ્યો. બંને વાતો કરતા બેઠા હતા ત્યાં જ ડૉક્ટર ડાહ્યાલાલ હફળા-ફાફડા અંદર પહોંચ્યા. સાહેબ, ગજબ થઈ ગયો. કાંતિએ ગઈકાલે જ રાત્રે સામૂહિક આત્મહત્યા કરી લીધી. આજે સવારે અમને પડોશીઓને ખબર પડી એ તમારા માટે એક પત્ર મૂકી ગયો છે. કવર બંધ છે. એ આપવા અને જાણ કરવા આવ્યો છું. ઘેલાણીને લાગ્યું જાણે માથા પર કોઈએ ઘણનો ઘા મારી દીધો છે. નાથુ પણ હેબતાઈ ગયો હતો. ઘેલાણીએ પત્ર કાઢી વાંચવા લાગ્યા. કાંતિ લખતો હતો, આદરણીય સાહેબશ્રી, તમે કાલે મને બચાવ્યો એ બદલ આપનો આભાર. પણ સાહેબ, સાચું કહું, અમે હવે જીવી શકીએ એમ નથી. એક પચીસ રૂપરડી કમાતા માણસ માટે પચીસ લાખનું દેવું ભરવું અશક્ય છે. હું તમને આપેલું વચન તોડું છું. મારે રોજ રોજ મારી પત્ની, બાળકોને મરતા નથી જોવા એટલે એક જ વાર મારી રહ્યો છું. માફ કરશો. આપનો કાંતિ. ઘેલાણીએ આંખો મીચી દીધી. બે ત્રણ આંસુ બહાર દળદળી આવ્યા. એ ધીમેથી બબડ્યા, નાથુ, મેં તને કહ્યું હતું ને કે આપણા હાથમાં સાલી જશરેખા જ નથી. આમાં મારે ક્યાં મેડલો લઈ લેવાના હતા? બસ એક પરિવારને મરતો બચાવવાનો હતો. પણ એય કદાચ ભગવાનને ના ગમ્યું. સમાપ્ત.